NJ Knowledge Hubમાં આપનું સ્વાગત છે. એકથી પાંચ પુનઃ જિલ્લા પસંદગી ડે ફાઈવ આજે હતો. આજે આપણે જોઈએ કે જનરલ ઉમેદવારોમાં ટોટલ એક બસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, એમાંથી એકસો ને અઢાર ઉમેદવારો હાજર રહ્યા હતા. તો ઓપન કેટેગરીની વાત કરીએ તો સત્યાવીસો ને સાસઠ સીટોમાંથી ત્રણસો ને અડત્રીસ સીટો ભરાઈ ગઈ છે અને ચોવીસો ને અઠ્યાવીસ સીટો હજુ બાકી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો બસો ને પંચ્યાસી સીટોમાંથી અડત્રીસ સીટો ભરાઈ ગઈ છે, બસો ને સુડતાલીસ સીટો હજુ બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો છસો ને ઇઠોતેર સીટોમાંથી અડતાલીસ સીટો ભરાઈ ગઈ છે, છસો ને ત્રીસ સીટો હજુ બાકી છે. એસસીબીસીની વાત કરીએ તો સાતસો ને ઓગણસિત્તેરમાંથી એકસો ને નવ સીટો ભરાઈ ગઈ છે, છસો સાઠ સીટો હજુ બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો પાંચસો ને બે સીટોમાંથી ચોરાસી સીટો ભરાઈ ગઈ છે, ચારસો ને અઢાર સીટો હજુ બાકી છે. એમ ટોટલ પાંચ હજાર સીટોમાંથી છસો ને સત્તર સીટો ભરાઈ ગઈ છે અને ચાર હજાર ત્રણસો ને ત્યાસી સીટો હજુ બાકી છે. એ રીતે આપણે ડે ફાઈવની વાત કરીએ તો ઓપનમાં પંચ્યાસી, એસસીમાં બે, એસટીમાં એક, એસસીબીસીમાં સોળ અને ઈડબ્લ્યુએસમાં ચૌદ, એવી રીતના ટોટલ એકસો ને અઢાર સીટો આજે ભરાઈ ગઈ છે. તો આ હતો ડે ફાઈવ. હવે આપણે જોઈએ કાલે ડે સિક્સમાં કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો સીટો લે છે અને કેટલી સીટો બાકી રહે છે. Thank you.